મિત્રો, આપણે અમદાવાદમાં ચાલી રહેલા ગણેશોત્સવમાં અમદાવાદના વિવિધ વિસ્તારોમાં આવેલા અલગ અલગ થીમ પરના ગણપતિ મંડપની મુલાકાત લઈને અલગ અલગ વિસ્તારના ગણપતિનો ભાગ 1 જોયો અને હવે આપણે ભાગ 2માં બાકીના ગણપતિના દર્શન કરીશું. તો આપણે ગણેશોત્સવના વિડીયો ભાગ 2ની શરૂઆત કરીએ. હું છું પ્રફુલ ભટ્ટ અને આપ સર્વેનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગુજરાત દર્શનમાં. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ મણિનગર વિસ્તારમાં જય હિન્દ ચાર રસ્તા પાસે આવેલી કોષ્ટી સોસાયટીના કોષ્ટીના રાજાના દર્શન. અહીંયા મેરો વૃંદાવન નામનો ગેટ બનાવવામાં આવ્યો છે અને અહીંયા ગણપતિ બાપ્પા ઝૂલા પર ઝૂલતા નજરે પડે છે અને ગણપતિ પણ ખૂબ જ ક્યુટ લાગે છે. ખૂબ જ સુંદર અને યુનિક ગણપતિ છે, જે ગણેશ ચતુર્થીના દિવસથી ખૂબ જ પ્રસિદ્ધિ પામી ચૂક્યા છે. તો આ હતા કોષ્ટીચા રાજા. હવે આગળ વધીએ તો આપણે આવી ગયા છીએ અમદાવાદના ન્યૂ વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા ન્યૂ વસ્ત્રાલના રાજાના દર્શને. અહીંયા ખૂબ જ સુંદર ગેટ બનાવવામાં આવ્યો છે અને ખૂબ જ મોટો ડોમ બનાવવામાં આવ્યો છે, જેમાં ગણેશ મંડપ બનાવવામાં આવેલ છે અને ખૂબ જ સુંદર અને અદ્ભુત ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ ગણપતિ પણ ખૂબ જ ઓછા સમયમાં ખૂબ જ મોટી નામના મેળવી ચૂક્યા છે. અહીંના આયોજકો દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ છે. મિત્રો, હવે આગળ વધીએ તો આપણે આવી ગયા છીએ મણિનગર વિસ્તારમાં દક્ષિણી સોસાયટી પાસે આવેલા શ્રી પાદવાડી સાર્વજનિક ગણેશોત્સવ મંડળ દ્વારા લાવવામાં આવતા ગણપતિના દર્શને. અહીંના ગણેશજી પણ ખૂબ જ સુંદર છે. સાથે સાથે અહીંયા બરફના શિવલિંગ બનાવવામાં આવેલ છે, જેના દર્શન પણ કરી શકાય છે. ખૂબ જ સુંદર અને અદ્ભુત થીમ બનાવવામાં આવી છે. આ ગણપતિ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રસિદ્ધિ પામી ચૂક્યા છે. તો આ હતા શ્રી સાર્વજનિક ગણેશોત્સવ મંડળ શ્રી પાદવાડીના ગણપતિ. હવે આપણે આવી ગયા છીએ અમદાવાદના ખોખરા સર્કલ પાસે આવેલા અંકુશ યુવક મંડળ દ્વારા આયોજિત સાર્વજનિક ગણેશોત્સવમાં. અહીંયા જંગલને લગતી થીમ મૂકવામાં આવી છે. આ જંગલ થીમના ગણપતિ ખૂબ જ સુંદર છે અને અહીંયા ગણેશ મંડપમાં ગણેશજી પરનો વિડીયો શો પણ બતાવવામાં આવે છે, જેમાં તમે જોઈ શકો છો કે માતા પાર્વતી દ્વારા ગણેશજીની ઉત્પત્તિ કઈ રીતે કરવામાં આવી અને તેમણે ગણેશજીને દ્વાર પર રક્ષા કરવા માટેની સૂચના આપી હતી અને તે સમયે જ્યારે ગણેશજી દ્વાર પર ચોકી પહેરો ભરી રહ્યા હતા ત્યારે જ ત્યાં ભગવાન શંકરનું આગમન થાય છે.
અને ગણેશજી તેમનો રસ્તો રોકે છે. તેથી ક્રોધિત થઈને ભગવાન શંકર ગણેશજીનું માથું ત્રિશૂળના પ્રહારથી કાપી નાખે છે. માતા પાર્વતીને જ્યારે ખબર પડે છે કે ભગવાન ભોળાનાથે ગણેશજીનું માથું કાપી નાખ્યું છે, ત્યારે તે ખૂબ જ દુઃખી થાય છે અને તેમને ખૂબ જ ગુસ્સો આવે છે. અને માતા પાર્વતીનું આ ઉગ્ર સ્વરૂપ જોઈને ભગવાન શંકર માતા પાસે ક્ષમા માગે છે અને પોતાના શિવગણને હુકમ કરે છે કે જાઓ અને જે પહેલું મળે તેનું માથું કાપીને મારી સમક્ષ લઈ આવો. શિવગણ જ્યારે ત્યાંથી નીકળે છે તો તેમને સૌ પ્રથમ એક હાથી મળે છે. તેનું માથું કાપીને તેઓ શંકર ભગવાનની પાસે લઈ આવે છે અને પછી ભગવાન શંકર એ હાથીના માથાને ગણેશજીના શરીર સાથે જોડી દે છે અને ગણેશજીને જીવિત કરે છે તથા સાથે સાથે ગણેશજીને આશીર્વાદ આપે છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે શુભ કામની શરૂઆત કરશે ત્યારે સૌથી પહેલા ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવશે. આમ અહીંયા ગણેશજી પર ખૂબ જ સુંદર વિડીયો શો બતાવવામાં આવે છે. મિત્રો, હવે આગળ વધીએ તો હાટકેશ્વરમાં આવેલ સર્વોદયનગર ગુજરાત હાઉસિંગ બોર્ડમાં જય મા ખોડિયાર મંડળ દ્વારા ખૂબ જ સુંદર ગણપતિ મંડપ બનાવવામાં આવેલ છે. અહીંના ગણપતિ પણ ખૂબ જ સુંદર અને યુનિક છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર અને અલૌકિક મુદ્રામાં ગણપતિના દર્શન થઈ રહ્યા છે. હવે આપણે આવી ગયા છીએ અમદાવાદના સરસપુર વિસ્તારમાં આવેલ કસ્તુરબા નગરના ગણેશ મંડપમાં. આ ગણપતિનું આ 47મું વર્ષ છે. અહીંયા પણ લાઇટિંગનો ઉપયોગ કરીને ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવેલ છે અને રથયાત્રાની થીમ પર ગણપતિની સ્થાપના કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો કે ગણપતિની મૂર્તિ કેટલી અદ્ભુત અને સુંદર લાગી રહી છે. જય ગણપતિ બાપા. તો મિત્રો, આ વિડીયો દ્વારા મેં અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ફરીને આપ સર્વેને અલગ અલગ ગણપતિના દર્શન કરાવવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે. તો આશા રાખું છું કે આપ સર્વેને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય ગણપતિ બાપા.